ચાલો, મમ્મીને જવું છે મામાની ઘરે, મારા મામાની ઘરે. ઓલો શિવ એમ કે ને, હાંઢાવ્યા, હાંઢાવ્યા, હાંડિયાવા, હાંડિયાવા જવું છે. બસ સ્ટેન્ડમાં આજે ટ્રાફિક જોઈ શકો, રેગ્યુલર બધું ચાલુ થઈ ગયું ને આમે પરિક્રમાનું થોડું ઘણું રિટર્નનો ટ્રાફિક હોય ને પાછો. ફૂલ ટ્રાફિક છે બધી જગ્યાએ અત્યારે, બધે જ્યાં હોય ત્યાં. એમ કરે શિવું? હે, એમ કરે? હા, એમ કે છે હું એને પગે લાગુ તો એમ કરે મને. હંસાબા ક્યાં છે? એ તો હાંઢવાયા ગયા. ગોતે છે અંદર જઈને હંસાબા, હંસાબા. એને હજી શિવું હંસાબા નથી ને? હા, હંસાબા ક્યાં? તું હંસાબાને ગોતવા અંદર ગયો તો? તો એ ક્યાં ગયા છે? ક્યાં? હાંડી આવ્યા. ઠે જો એ દોઢ ડાયો થાય ને કે હું લેતો આવું માઇક, એને ન મળ્યું, આની નીચે હતું. ચાલો હાલ હવે બેસી જા, મારા ભેગો બેસજે હો. તું એમાં બોલીશ ને? હા, એમાં બોલજે. ચાલો હવે આગળ થોડુંક બતાવીએ. હા, હોતે લે હોય કે આ જોતું છે ભાઈ, એ નથી જોતું હવે. એ એમાં તૂટી ગયો છે એક સ્ક્રૂ ને નથી મેળ આવતો, એટલે એના વગર જ હવે વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે. જર્મનીમાં એક વોલ્ટર નામનો વ્યક્તિ થઈ ગયો. એ ખૂબ પ્રસિદ્ધ થઈ ગયો એટલે ઉલટાનો મૂંઝાતો હતો, ઘરથી બહાર ન નીકળે, કારણ કે ન્યા એવી માન્યતા કે જે કોઈ પ્રસિદ્ધ વ્યક્તિ બહાર નીકળો હોય ને એનું તમે કપડું તોડીને તમારી પાસે રાખો ને તો તમે સુખી થઈ જાઓ. એટલે જેવો આ કપડાં પહેરીને બહાર નીકળે ને તો માણસો આવી પડે ને એને કપડાં પહેર્યા હોય એ બધા મંડે તોડી તોડીને લેવા, એટલે એ બહાર નીકળવાનું જ ટાળ્યું. એટલે આમાં આ શ્રાપરૂપ થઈ જાય ઘણીવાર ફેમસ થવું એ પણ આવી જગ્યાએ ક્યાંય હોય તો, અને આવી માન્યતા વચ્ચે હોય તો. એક બેંકમાં લૂંટારુઓ લૂંટફાટ કરીને પછી બંદૂક હાથમાં હતી ને તો એક જણાના કાન ઉપર બંદૂક રાખીને એને પૂછ્યું કે તે કંઈ જોયું અહીંયા થયું ઈ? ઓલો કે હા મેં જોયું, એટલે એને બંદૂક મારીને પતાવી દીધો. વળી પાછો બીજો એક વ્યક્તિ હતો, એને એવી રીતે પાછું પૂછ્યું કે તે અહીંયા શું થયું એ બધું જોયું? એ કે હા મેં બધું જોયું, તો એને પતાવી દીધો. ત્યાં એ લૂંટારું ભાગવા જતા હતા ને બહાર નીકળવા જતા હતા ને ત્યાં ત્રીજો એક વ્યક્તિ હતો ને એણે કીધું એ કે આ મારી પત્ની છે ને એને અહીંયા બધું જે તમે કર્યું ને એ બધું જોયું. ઘણીવાર ઘીરે ન બોલી શકતા હોય, આવી રીતે બોલે માણસ. એક વખત એક ગાડીના શોખીન વ્યક્તિએ બહુ પોતાની ફેવરેટ અને મોંઘી ગાડી લીધી ને પોતાના ફોરેનમાં તો ગેરેજ કે યાર્ડ કે એમાં એ મૂકે, ઘરની બહારની જગ્યા હોય ને એમાં એને ગાડી મૂકી હતી. હવે પોતે અંદર કામ કરતો હતો ઘરે અને એવામાં થયું એવું કે અચાનક જ એ કંઈક અવાજ આવ્યો એટલે એ ભાઈ બહાર નીકળીને જોયું તો એને ગાડીમાં ઘણા બધા સ્ક્રેચીસ હતા અને એનો છોકરો ત્યાં બેઠો હતો બાજુમાં જ. એટલે એને તો એમ થયું કે આ મારી નવી ગાડીમાં આટલા બધા સ્ક્રેચીસ છે, એટલે એના છોકરાને માર્યો ને એટલો માર્યો કે છોકરો મૃત્યુ પામ્યો. પછી ખબર પડી કે એ સ્ક્રેચીસ એ છોકરાએ પોતાના છોકરાએ નહોતા કર્યા, બીજા કોઈ છોકરા ત્યાં રમતા હશે ને એ કરી ગયા. હવે ક્રોધમાં એને આ પગલું ઉપાડ્યું. ક્રોધ બે ક્ષણનો હોય પણ ઘણીવાર કામ તમામ કરી નાખે. બે ચોઈસ તમારી પાસે હોય ને, નિર્જીવ ને સજીવ વસ્તુ, તો એમાં પ્રેફરન્સ સજીવ વસ્તુને આપવી. નિર્જીવ વસ્તુ તૂટી જશે તો એને કંઈ ઇમોશન નહીં હોય. સજીવ કદાચ કોઈ પ્રાણી હોય, પશુ પક્ષી હોય કે મનુષ્ય હોય, એ બધાના ઇમોશન હોય.